શહેરના કડકબજારની મીઠાઈ દુકાનની મીઠાઈમાંથી ફૂગ મળી આવી. સત્યનારાયણ ફરસાણમાં મીઠાઈ ખરાબ હાલતમાં જોવા મળી હતી. ફૂગવાળી મીઠાઈને લઈ ગ્રાહકે કાર્યવાહીની માંગ કરી. દીકરો પાસ થતા ખરીદી હતી મીઠાઈ. ગ્રાહક પુષ્પકુમાર કોડિયાએ પેંડા લીધા તો અંદર ફૂગ અને દુર્ગંધ મારતી હતી. ગ્રાહકે આરોગ્ય શાખા દ્વારા આવા દુકાનદારો પર કડકમાં કડક પગલાં લેવા કરી માંગ. ચોમાસામાં પડી રહેલી મીઠાઈમાં ફૂગ આવી ગઈ હોવા છતાં વેપારીઓ વેચી રહ્યા છે મીઠાઈ.
જાઓ
કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ બેદરકાર દેખાઈ રહ્યું છે. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar, વડોદરા.
તમારે ના તો જો ઉપર કેટલી બધી ફૂગ છે લાડવા પર. આવે તો આ શું કોને ખવડાવતો હશે? લાઈવ કરતો તમે, બિઝનેસ કરતો, લાઈવ દુકાન ચલાવે છે અને ફૂડ સેફ્ટીનું કોઈ ધ્યાન નહીં રાખતા કે કે કોઈ ખાઈ નહીં શકે. અંદર અંદર. અને આ દુકાન છે ને આરોગ્ય વિભાગ વાળાએ સીલ કરવી જોઈએ. દરેક મીઠાઈ એક ચેક કરો.
આ બી બધું ખુલ્લું જ છે ને.
આ બધું બાટ જ છે ને એવું બનાવી લે બેન.
આજે બધું જ એમને આમ જ બનાવે છે. જો કોઈ છે સુરક્ષા આમ લોકોને? આ જો અહીંયા જો તેલ જો. તમારું નામ શું છે? ભગવાનદાસ કેવા?
સાઈડ થઈ જાઓ. આવું છે તમારે?
ફોટામાં આવું હશે.
જો આ આન પર પણ ફૂગ લાગેલી છે.
સફેદ પર સફેદ ફૂગ દેખાતી નહીં.
હા, એ રહી.
આજે સવારે જ હમણાં જ લીધી.
આજે સવારે.
હમણાં જ સવારે.
ચાલીસ નંગ સમોસા, ઉપર ચાર નંગ બીજા અલગથી, અને આ મીઠાઈ સમોસા. કશું નહીં, જે છે હકીકત છે, બતાવી જ પડશે મારે. આ જોઈ લો, દરેક લાડવા પર જોઈ લો કેટલી બધી મીઠાઈ આ ફૂગ છે.
સીધે સીધું.
આ જે માણસે ખાધી છે હમણે, એ માણસને કઈ બી થશે તો એની જવાબદારી આ લેશે? જે માણસે આ મીઠાઈઓ ખાધી છે, અત્યારે જે પેંડા જે માણસે ખાધા છે, જે વ્યક્તિએ ખાધા છે, એને કશું બી થયું એની જવાબદારી આ લેશે?
મારી પાસે કઈ
અહીંયા મારો ભાણિયો છે જે પરીક્ષામાં પાસ થયો હતો, તો એ એવું વિચાર્યું કે પાસ થયો છે, બધાને મીઠાઈ ખવડાવું.
હમ
મીઠાઈ અહીંથી લીધી તો મીઠાઈ અતિશય દુર્ગંધવાળી છે. અહીંયા આવીને જોતા તો લાડવા પર પર બી ફૂગ લાગેલી છે, બીજી મીઠાઈઓ પર બી ખરાબ છે, અને અહીંયા ફૂડ સેફ્ટીનું કોઈ ધ્યાન રાખેલું નહીં. આરોગ્ય વિભાગવાળા અહીંયા આવીને દરોડા પાડવા જોઈએ અને આવી દુકાનોને બંધ કરવી જોઈએ અને આ લોકોને પરમાનન્ટ લાયસન્સ રદ રદ કરવું જોઈએ.
તમે અહીંયા આવ્યા તો કેવી કેવી દશામાં મીઠાઈઓ જોવા મળી?
બીજી જે મોતીચૂરના લાડવા છે એ બી ફૂગ ખાધેલા છે અને જે બીજી બીજી મીઠાઈઓ છે એ બી દુર્ગંધ મારે છે.
તો તમે શું કહેશો, તંત્ર દ્વારા શું કરવું જોઈએ?
તંત્ર દ્વારા કાયદાની કાયદાની જોગવાઈમાં જે બી આવતી એ રીતે એના લોકોને સજા આપવી જોઈએ.
શું નામ આપણું?
પુષ્પક કુમાર કોટિયા.